કમોસમી વરસાદે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવ્યો છે. વાવાઝોડાએ અનેક લોકોની દશા પણ બગાડી નાખી છે. જેમાં ઉનાળાની સિઝનમાં ખાસ કેરી પકવતા ખેડૂતોની દશા બગડી છે. વાવાઝોડાના કારણે રાજપીપળાના કેટલાક ખેડૂતોને ઊભા કેળની લૂમો અને આંબાના ઝાડ પર લાગેલી કેરીઓ નીચે પડી જતા ભારે નુકસાન થયું છે. કોઈ પણ કુદરતી આફત આવે ત્યારે ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવતો હોય છે. કેમ કે વાવાઝોડાના કારણે તે લોકોના ઊભા પાક બેસી જવાના કારણે અને કેળાની લૂમો નીચે પડી જવાના કારણે ભારે નુકસાન પહોંચતું હોય છે. ત્યારે ગઈકાલે જ રાત્રે અતિશય વાવાઝોડા અને વરસાદના કારણે કેટલાક ખેડૂતોના ખેતરમાં ઊભા પાકને ઘણું બધું નુકસાન થયું હતું. ત્યારે ખેડૂતોને રડવાનો વારો આવ્યો હતો. રાજપીપળાના સરકારી ઓવાળા પાસે આવેલ તરફ કેટલાક ખેડૂતોના ખેતરો આવેલા છે, જેમાં કેળાની લૂમો પડી જવાથી અને આંબાના ઝાડ પરથી કેરી પણ નીચે પડી જતા ઘણું બધું નુકસાન થયું હતું અને કેટલો ઘાસચારો ઉગવામાં આવ્યો હતો તે પણ નમી જતા ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. સાથે સાથે રડવાનો પણ વારો આવ્યો છે. કેટલાક ખેડૂતોએ કહ્યું કે આ કુદરતી આફતના લીધે અમારા ખેતરોમાં ભારે નુકસાન પહોંચ્યું છે, ત્યારે સરકાર અમને કંઈક સહાય આપે, નહીં તો અમારે રડવાનો વારો આવ્યો છે.
આ કાલે જે વાવાઝોડું આવ્યું છે રાતે, એમાં અમારે કેરીઓને અને આ ઊભી કેળોમાં લાખો કરોડો રૂપિયાનું નુકસાન છે.
કેળોનું નુકસાન
અને આ બાજુ બી જોઈ શકો છો આપ કે બધો માલ અમારો ઊભો પાક સૂઈ ગયો છે.
હમ હમ.
અને આના માટે અમારે સરકારને થોડી અરજ છે કે ભાઈ, અમારું જે બને તે અમને હેલ્પ કરે.
આ કેળામાં એવી આશરે કેટલી લૂમ પડી ગઈ હશે?
એ લગભગ 50% પર 60% પડી ગયું.
એ લગભગ 50%ની ઉપર પડી ગયું છે, એટલે લગભગ લાખો કરોડો રૂપિયા. આ મારું એટલાનું આટલું છે તે એ આ વિસ્તારની અંદર તો લગભગ કરોડો રૂપિયાનું નુકસાન છે એમ જોવા જઈએ તો.
હમ હમ હમ. તમારું નામ અને આ વિસ્તાર કયું છે?
આ વિસ્તાર છે એરોડ્રામ રોડ.
આમાં અમારા બધા આંબા બી ઝુરાઈ ગયા છે, એમાં કોઈ લેવાનું નહીં. ને આ કેળો મારા ભત્રીજાની છે, એમાં લગભગ 60થી 70% જેવું પડી ગયું છે. હવે કંઈ લાખો રૂપિયાનો ખર્ચો કરીએ ને આમાં 25% મળે એવું કંઈ રાહત નથી. તો તમે કંઈ સરકાર આપો તો રાહત રહે તો સારું. મારું નામ રમેશભાઈ ડાયાભાઈ કાચિયા. જે આફત આવ્યું છે તેને હવે કરીએ હું અમે તેને બી હજુ તો 8 દાડાની આગાહી બોલે છે તમે, તો હજુ શું કરીશું તે અમે તો રડવાનો બી ભાન નથી અમને.
અને
તો બીજે સાલ થયું હતું મારે એવું કે 25 લાખ રૂપિયાનું નુકસાન થયું હતું મારું. 15 લાખ રૂપિયા ખર્ચો ને 10એક લાખ રૂપિયા, 5-6 લાખ રૂપિયા મળે એવા હતા, તોય બી છે તે અમારે કંઈ રાહત નથી મળી.
ડેપોની પાછળવાળો રસ્તો છે ડિસ્લરી રોડ, ત્યાં મારું ખેતર છે.
હમ
હવે એક જ ખેતર છે, તેમાં એટલું બધું નુકસાન થયું છે. વાવાઝોડામાં બધી કેરો પડી ગઈ છે ને કેરીઓ અને કેરોનું બધું એટલું બધું નુકસાન થયું છે કે વાત જ ના થાય.
હમ.
હવે ખેતરમાં માલ કાપવાની તૈયારી હતી ને તે સમયે બધો માલ પડી ગયો છે. હવે અમારે તો શું કરવું તે સમજ નહીં પડતી એમ.
એટલે તમારી શું માંગ છે હવે? શું શું થવું જોઈએ તમારે?
સરકાર અમને કંઈ સહાય કરે તો ભગવાન તમારું ભલું કરે. બીજું તો શું બોલીએ અમે ખેડૂત મિત્ર.
હા, કેટલું નુકસાન હશે આશરે તમારે?
મારા ખેતરમાં 1 લાખનું નુકસાન છે.
હમ.
હવે બધી જ કેરો ભાંગી પડી છે. કેરા કાપવાના સમયે બધા લૂમ તૂટી પડ્યા છે, તો શું કરવું?
હમ.
મનમાં શું કરું તે સમજ ના પડે એવું છે.
હમ. એટલે
હજુ ખેતરમાં શરૂઆત કરવાની હતી મુહૂર્તની ને કેરા બધા તૂટી પડ્યા વાવાઝોડામાં.
હમ.
આ વાવાઝોડું આવ્યું છે, દરેક ખેડૂતોને નુકસાન થયું છે. આખા વિસ્તારમાં કોઈ જગ્યાએ બાકી નથી, એટલું બધું નુકસાન થયું છે. એટલી બધી તૂટી પડી છે કે આંબા પર કેરી જ નથી રહી હવે.
હમ.
હવે તો સરકાર આપણને વળતર આપે તો સારું. નુકસાન તો શું કરવાનું હવે?
હમ.
કુદરતી આફત આવી છે, ભગવાન જે કરવાનું હોય તે કરે, પણ હવે સરકાર સહાય કરે તો આપણને સારું રહેશે.